ગોડાદરાના શ્રમ વિસ્તારમાં નવ વર્ષની બાળકી પર બે તરુણોએ ગેંગરેપ કર્યા હોવાની વાત સામે આવી. પાડોશમાં રહેતા તરુણે બાળકીને બોલાવવા મોકલતા જ માતાએ દીકરીને આ બાબતે પૂછ્યું, જેમાં બળાત્કારનો મામલો સામે આવ્યો. ગોડાદરા પોલીસમાં માતાએ ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે બંને તરુણોની સામે ગેંગરેપ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની કલમો હેઠળનો ગુનો નોંધાયો છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે નવથી દસ વર્ષની છે એની સાથે બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ બાબતે પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. એફઆઈઆર નોંધી અને એમાં આઈપીસી ત્રણસો છોતેર, પોક્સો વગેરે મુજબની કલમો ઉમેરવામાં આવી છે. આ દુષ્કર્મમાં જે જે દીકરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરેલ છે.
કઈ રીતે ઘટના પ્રકાશમાં આવી છે?
આ દીકરી જ્યારે એના બેનપણી એને બોલાવવા આવી ત્યારે જવાની ના પાડી અને જવાની ના પાડી ત્યારે એના મમ્મીને એ થોડોક ડાઉટ ગયો અને એના મમ્મીએ પૂછ્યું કે કેમ ના પાડસ, ત્યારે દીકરીએ જણાવેલ કે આજે બેનપણી આવે છે એમની એના એના ઘરમાં અથવા એના આસપાસ આસપાસ રહેતા બે છોકરાઓ છે એ એની સાથે આવી રીતના દુષ્કર્મ અથવા એને ન ગમે એવી ઘટના કરે છે, જેના આધારે એના મમ્મી આઈડેન્ટિફાઈ કરી શક્યા કે આમની સાથે આ કંઈક ખોટું થયું છે અને જે બાબતે તેમણે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવી હતી.
અગાઉ પણ આ ઘટના બની ચૂકી હતી દીકરી સાથે.
આ ઘટના છેલ્લા એકાદ દોઢ મહિના પહેલાંની પણ છે કે જેમાં આ દીકરી સાથે અત્યાર સુધીની માહિતી મુજબ બે વાર બન્યો છે બનાવ. તે છતાં અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે કેટલી વાર આ ઘટના બની છે, શું બન્યું છે, એ તમામ બાબતે તપાસ ચાલુ.